બેંક ઓફ બરોડા દ્વારા સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત સ્ટ્રીટ વેન્ડરને મોટી છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તડકો અને વરસાદમાં પોતાના અને પોતાની ચીજ વસ્તુના રક્ષણ માટે આ છત્રી સ્ટ્રીટ વેન્ડર્સને ઘણી ઉપયોગી થઈ રહેશે. સેલવાસ નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડરો માટે લોન સ્કીમ માટે કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, જેમાં શેરી વિક્રેતાઓને સરળ લોન આપવા માટે ભારત સરકારે પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ યોજના શરૂ કરી છે. એની સાથે દાદરા નગર હવેલીની અગ્રણી બેંક, બેંક ઓફ બરોડાના સામાજિક ઉત્તરદાયિત્વ પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા અંતર્ગત સમાજ પર સકારાત્મક પ્રભાવ પાડવા માટે સામુદાયિક કલ્યાણની એક પહેલ કરી છે. બેંક ઓફ બરોડાની બ્રાન્ચ દ્વારા દાદરા નગર હવેલીના વિવિધ સ્ટ્રીટ વેન્ડરોને શેડ છત્રી વિતરણ કરવામાં આવ્યા હતા. આ છત્રીઓથી આવનાર તડકામાં સ્ટ્રીટ વેન્ડરોને રાહત મળશે અને એમનો માલ સામાન પણ સુરક્ષિત રહેશે. બેંક ઓફ બરોડા વલસાડ વિભાગ દ્વારા સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત વેન્ડરને છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
बैंक ऑफ बड़ौदा चूँकि गुजरात बेस्ड बैंक है, हमारी वलसाड क्षेत्र के द्वारा हमारे वलसाड क्षेत्र के सभी एरियाज़ में लगभग 300 वेंडर्स छाते हम लोग डिस्ट्रीब्यूट कर रहे हैं, जो सीएसआर एक्टिविटीज़ के तहत हम बांट रहे हैं। जो हमारे वेंडर भाई हैं, जो छोटे मोटे फुटपाथ पे दुकान करते हैं, उनके लिए इस आने वाले गर्मी और बरसात से बचने के लिए ये एक सीएसआर एक्टिविटी के तहत वलसाड में भी वापी, वलसाड, दमन, सिलवासा, आहवा, हर जगह जो छोटे व्यापारी हैं उनको ये छाता बैंक की तरफ से दिया जा रहा है।
ફૂટપાથ પર ફળ, શાકભાજી કે બીજા કોઈ નાના મોટા ધંધા કરતા વેપારીઓને ગરમી, વરસાદથી બચવા માટેની છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. બેંક ઓફ બરોડાની સિલવાસ શાખા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300 કરતાં વધારે લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો હતો. આ અવસરે વલસાડ ક્ષેત્રના ક્ષેત્રીય પ્રબંધક શૈલેન્દ્ર કુમાર સિંહ, સહાયક મહાપ્રબંધક અમિત મિશ્રા, સિલવાસ બ્રાન્ચ અને મુખ્ય પ્રબંધક ડીબી રમેશ ચૌબે સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.